ક્ષત્રિય સેના ગુજરાત ટીમ વાળીનાથ ધામના સેવા કાર્યમાં જોડાઈ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલ સમગ્ર રબારી માલધારી સમાજના આસ્થાનું કેન્દ્ર એટલે તરબ વાળીનાથ ધામ આ વાળીનાથ મહાદેવના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સોળમી ફેબ્રુઆરીથી લાખો લોકો દર્શનનો લાવો લઈ રહ્યા છે ત્યારે આજે બાવીસમી ફેબ્રુઆરીના દિવસે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ ઉજવાઈ રહ્યો છે ત્યારે છેલ્લા એક દિવસ સતત ખડે પગે રહી યુવા સત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષ અભિજીત સિંહ બારડ અને તેમની ટીમ આ સેવાકીય અને ભાગીરથ કાર્યમાં જોડાઈ છે યુવા ક્ષત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું હતું કે તરફ ખાતે ભગવાન વાળીનાથના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બનાસકાંઠા જિલ્લા ટીમ અને ગુજરાત ક્ષત્રિય સમાજ અને યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર દ્વારા છેલ્લા સાત દિવસથી ખડે પગે રહી સેવામાં જોડાયા છે અને ભગવાન વાળીનાથ સૌની મનોકામનાઓ પૂરી કરે તેવું તેમણે જણાવ્યું હતું દરબાર આખુલ ધરમ ગામે માણીનાથ મહાદેવની આ ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમાં સતત સાત દિવસથી અહીંયા ધર્મપ્રેમી જનતા શિવભક્તો એનું માનવ મહિલામણ ઉઠ્યું છે અને આ ભવ્ય પ્રતિષ્ઠા સમારોહની અંદર તમામ ભાવિક ભક્તો માટે ભોજન સમારંભની જે વ્યવસ્થા કરવામાં આવી છે તેમાં હવે ક્ષત્રિય ઠાકોર સમાજ વતીથી યુવા ક્ષત્રિય સેના સંગઠન વતીથી સાતે સાત દિવસ કેડર ફોર્સ એક લગાવી અને તમામ સ્વયંસેવકો તૈનાત કર્યા છે અને તમામ શિવભક્તોની વ્યવસ્થા જળવાય એમની ભોજન વ્યવસ્થામાં કોઈ પ્રકારની અગવડ ના પડે એ માટે ફિરસમાં માટે સપ્લાય માટે નાના નાનું નાનું અને મોટા કંઈ પણ કામકાજ હોય બધું જ ખૂબ ઉત્સાહપૂર્વક ભક્તિમય રંગે રંગાઈ અને યુવાનો ઉપાડી રહ્યા છે